આવનાર ગણેશ મહોત્સવને લઈને વ્યારા ખાતે શ્રી ગણેશ ઉત્સવ સમિતિના કાર્યાલયનું ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં નગરના ગણેશ મંડળો સહિત નગરના અગ્રણીઓ અને ધાર્મિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
મહારાષ્ટ્ર સહિત ગુજરાત અને અન્ય રાજ્યોમાં ખૂબ લોકપ્રિય ઉત્સવ તરીકે જનતા શ્રી ગણેશ મહોત્સવની તૈયારીઓ હવે ઠેર ઠેર શરૂ થઈ ગઈ છે, ત્યારે વ્યારા ખાતે વ્યારા શહેર ગણેશ ઉત્સવ સમિતિના કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે યોજાયો હતો, જેમાં નગરના મોટી સંખ્યામાં ગણેશ મંડળો, નગરના સામાજિક અને ધાર્મિક આગેવાનો સહિતના વ્યારા પોલીસ સ્ટેશનના પીએસઆઈ અજય સૂર્યવંશી અને ડીજીવીસીએલના અધિકારી પ્રતિક ગામિત, સાર્વજનિક ગણેશ મંડળ પ્રમુખ શિરીષભાઈ પ્રધાન સહિત રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ જિલ્લા કાર્યવાહ સંદીપ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત ગણેશ મંડળોને સમિતિ અને પ્રશાસન તરફથી કાયદો વ્યવસ્થા જળવાય અને આવનાર ઉત્સવ શાંતિપૂર્ણ રીતે ઉજવાય તેવું આહ્વાન પણ કરવામાં આવ્યું હતું. ગણેશ ઉત્સવ સમિતિના પ્રમુખ રાજેન્દ્ર ગિરાસે અને મહામંત્રી મિહિરભાઈ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે દર વર્ષે ગણેશજીને આગમનને લઈને રોડ મરામત સહિત નડતરરૂપ જીઈબીના નડતરરૂપ વાયરો અને નડતર વૃક્ષોની ડાળીઓ સહિતના વિસર્જન સ્થાન વ્યવસ્થા અને જે અન્ય કાર્યો છે તે પ્રશાસન સાથે સંકલન કરીને આ વર્ષે પણ તે રીતેની વ્યવસ્થા વ્યારાના ગણેશ મંડળોને પૂરી પાડવામાં આવશે.
વ્યારા શહેર ગણેશ ઉત્સવ સમિતિના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જેમાં પોલીસ પ્રશાસન, ડીજીવીસીએલ તથા વ્યારા નગરના ધાર્મિક તથા સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેની જોડે વ્યારા શહેરના ગણપતિ મંડળો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. દર વર્ષે વ્યારા શહેર ગણેશ ઉત્સવ સમિતિ રોડ પર પડેલા ખાડા તથા નડતરરૂપ વાયરો, ઝાડની ડાળી છરાવી, ગણેશ મંડળોને પરવાનગી લાવી આપવી, આગમન તથા વિસર્જનની, બીજી કોઈક સમસ્યા હોય તો એનું નિવારણ કરી આપવાનું કામ કરે છે.
ગણેશ મહોત્સવ સમિતિના તમામ હોદ્દેદારોએ સ્પષ્ટ કર્યું હતું કે શહેરના દરેક ગણેશ મંડળ સાથે સંકલન સાધીને ઉત્સવ દરમિયાન શાંતિ, સદભાવના અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તમામ જરૂરી પગલાં લેવામાં આવશે. રોડ લાઇટિંગ, જીઈબીના ખોરવાતા વાયર, ઝાડ ડાળીઓ અને વિસર્જન સ્થળોની વ્યવસ્થા અંગે પણ સમિતિએ પહેલેથી જ પ્રશાસન સાથે સંવાદ સાધ્યો છે. તેઓએ ઉમેર્યું કે વ્યારા શહેરમાં ગણેશ ઉત્સવ માત્ર ધાર્મિક નથી, પણ સાંસ્કૃતિક અને સામૂહિક ભાવનાને જાગૃત કરતી એક વિશેષ પરંપરા બની ગઈ છે, જેને સાર્થક રીતે ઉજવવા માટે સમિતિ અને મંડળો સૌ એક જ મંચ પર જોડાયા છે.